અમરેલી જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો. ગ્રામ્ય વિસ્તારો પાણી પાણી થયા. ખાંભાના ગ્રામ્યમાં રાત્રિથી શરૂ થયેલો વરસાદ સવારે પણ યથાવત. રાતભર ધોધમાર વરસાદથી રાયડી ડેમ ફરી પૂર્ણતઃ સપાટીએ. રાયડી ડેમના પાંચ દરવાજા બે બે ફૂટ ખોલી પાણી છોડાયું. નદીમાં પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા. ડેમમાંથી પાણી છોડાતા રાયડી નદી બે કાંઠે વહેતી થઈ. અમરેલીમાં જોરદાર વરસાદ વરસ્યો. ખાંભાના ગ્રામ્યમાં રાત્રિથી શરૂ થયેલો વરસાદ સવારે પણ યથાવત રહેવા પામ્યો. રાતભર ધોધમાર વરસાદથી સપાટી રાયડી ડેમની સપાટી પૂર્ણતઃ. રાયડી ડેમના પાંચ દરવાજા ખોલવામાં આવ્યા. બે બે ફૂટ પાણી છોડવામાં આવ્યું. ધોધમાર પાણીના પ્રવાહનો નજારો જોઈ શકાય છે. નદીમાં પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા. ડેમમાંથી પાણી છોડાતા રાયડી નદી તોફાની બની. રાયડી નદી બે કાંઠે વહેતી થઈ. અમરેલીના ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ. રાયડી ડેમના દરવાજા ખોલીને રાયડી નદીમાં પાણી છોડવામાં આવ્યું. નદી તોફાની બની. રસ્તા ઉપરથી વહેતી વહેતા થયા રાયડી નદીના પાણી. જ્યાં જુઓ ત્યાં ચારેય બાજુ પાણીનું જ સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. મુખ્ય રસ્તાઓ પણ જાણે બેટમાં ફેરવાઈ ચૂક્યા છે. રાતભર ધોધમાર વરસાદ વરસ્યો, જેના પરિણામે રાયડી રાયડી ડેમ સંપૂર્ણ ભરાઈ ચૂક્યો છે. રાયડી ડેમના પાંચ દરવાજા બે બે ફૂટ સુધી ખોલવામાં આવ્યા અને પાણીનો પ્રવાહ છોડવામાં આવ્યો. રાયડી નદીમાં પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા.